ડાયરાને રામ રામ ભાઈ. તો સવાર સવારમાં આજે અમે આવ્યા છીએ, એક અમારા ભાઈબંધ છે અમારા ગામના Rabari સમાજના કરમણભાઈ. તો એમને હમણાં કરહનું આયોજન છે એટલે અહીંયા તબેલે કામગીરી ઇમરજન્સીમાં ચાલુ કરી દીધી છે, એટલે આપણે આપણું કામ મૂકી અને આમનું કામ લેવા આવી ગયા છીએ. તો આજે પ્રકાશભાઈ પણ ભેરા છે અને રવિભાઈ છે અને બે રિપેરિંગ કરે છે અને માલ પલાળી દીધો છે અને ઠંડી છે ભાઈ બહુ. તો અત્યારમાં હેન્ડલ મારવાનું છે આપણે બ્રેક રાખ્યા વગરનું, તો અહીંયા બપોરે પૂરું થાય એવું કામ છે ભાઈ. તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને આવા નવા વિડીયો તમને જોવા મળશે. તો હાલો આપણે વર્ગી જાય તો અહીં પૂરું થાય આ. જોજો આ રવિ ત્રિકમ લઈને વર્ગો છે. પેલા એને ને એને ભરતી નાખી, પાછો એની ચોખ્ખી કરે છે. એક એક પાવડો નાખી દે ને થોડું પાણી નાખી દે.
તો મિત્રો આપણે ગમાણમાં પ્લાસ્ટરનો પેલો હાથ આપણે મારી દીધો છે, વરજાવાઈ ગયું છે. આની ઉપર આપણે રોગો ચડાવવાનો છે, પણ એની પહેલાં આપણે જે આપણે માલઢોર હોય એમને લાગીને એના માટેથી, જો કે બધા ગામડાવાળાને ખ્યાલ જ હોય, તો આની ગોળાઈ બાંધવી પડે ને. તો હવે પ્રકાશભાઈ ને હું આ ઝીણો માલ છે એની અંદર બળસેટ નાખી અને ગોળાઈ બાંધી દઈ, પાકી જાય પછી બપોર પછી પાછી એની ઉપર આપણે બીજો હાથ લેવાનો છે, તો અત્યારે નાખી દઈ. પ્રકાશભાઈ બળસેટ હારે છે, તો બળસેટ 5 તગારા નાખી, સિમેન્ટ નાખી અને ગોળાઈ બાંધી લઈ, પછી આગળ વધીએ. કંઈક આપણે જો અડધે પોગી ગયા છીએ અને કંઈક આ ટાઈપનું બનાવવું પડે. જો આ ગોળાઈ બનાવીએ ને, ગામડાવાળાને નથી કહેતો, બહારના હોય ને, આ કટ ભાંગવી પડે, નકર આમાં છે ને ભાઈ ભેંસ બાંધો કે ગાય બાંધો, કોઈ પણ જનાવર બાંધો, ઢોર, તો એને આ લાગે. ગોળાઈ બાંધેલી હોય ને તો આ લાગે નહીં, એના માટેથી સેફ્ટી ડોકની આ રીતે માલ નાખીને આપણે ચાલુ છે. પ્રકાશભાઈ આપને હેલ્પ કરે છે, જો એ આગળ આગળ માલ નાખી જાય છે, હું ગોળાઈ બનાવી જાઉં છું. કરી નાખીએ પછી ખાઈ આવીએ બહાર, 12:30 થઈ ગયા છે. 10 મિનિટની વાર છે ને આપણે ફાઇનલ આપણું જે ઉપરનું મટીરિયલ હતું સ્ટ્રક્ચર નાખી દીધું છે, તમે જોઈ શકો છો ભાઈ. તો આ ટાઈપની કંઈક આપણી ગમાણ તૈયાર થઈ છે, કાચું વર્ક આપણું છે. આની ઉપર હજી રોગો પાવાનો બાકી છે અને અંદર તળિયું નાખવાનું છે અને સામેની દિવાલ ઓલી બારીની ધાર સુધી લેવાની છે. તો બપોર પછીના આપણા કામમાં આ 3 વસ્તુ બાકી છે, રોગો પાવાનું, તળિયું નાખવાનું અને સામેની દિવાલમાં છાટ મારવાની. તો હવે હું પ્રકાશભાઈ અહીંથી ધીમા પગે નીકળીએ, કારણ કે આ રવિભાઈના તબેલાએથી અમારું ઘર 1 કિલોમીટર થાય છે. તો હાલો હવે બપોરે ખાઈ પીને પાછા મળશું. રવિભાઈ બધી થાય એટલે પૂગી જાજો. પ્રકાશભાઈને ભૂખ લાગી, હાલતા થઈ ગયા. હાલો ભાગીએ ભાઈ. જમીન આપણે પાછા આવી ગયા રિટર્ન. પ્રકાશભાઈ માલ બનાવવા મળગી ગયા છે. આપણે અંદરનો માલ નાખવાનો છે તળિયા માટે. તો જાડી બળસટ અને રેતી મિક્સ કરી અલ્ટ્રાટેક સિમેન્ટની સાથે કામ ચાલુ થઈ ગયું છે. થોડોક નાખી દો ભાઈ એમાંથી, પછી ખાપી નાખીએ અને પછી આપણે આગળ વધીએ. ચા પાણીનું શું છે ભાઈ?
ચા પાણી મગાવીએ.
ભલે વાંધો નહીં, હાલો. તો હવે આપણે છે ને ભાઈ રવિભાઈ તમે રિક્ષા હટાવી લ્યો અને પ્રકાશભાઈ તમે આને પલાળી દો, બરોબર છે? તો રિક્ષા ફેરવી નાખો એટલે આપને નડતે આ રહે સાઈડમાં. વાહ મોજ વાહ, ડમરિયું ઉડાડ્યું આને તો. વાહ Rabari વાહ. તો મિત્રો જોઈ લ્યો, બર કર્યા કરી હો. ધક્કો મરાય, ધક્કો મરાય ભાઈને, ધક્કો મરાય. જો ફૂટ્યું ખૂણામાં. હાલો રેડી.
ધોવાળા કાઢ નાખ્યા રિક્ષા. જોઈ લે, ભારે ધક્કા મારે બે. બંધ કર દે, બંધ કર દે, બહુ હાકી દે. આપણે અડધે પૂગી ગયા અને રવિભાઈ માલ બનાવ્યો છે. જો કેટલો માલ નાખ્યો તો આપણે પૂરો કરી દીધો. પ્રકાશભાઈની બે સ્ટોક કર્યા કરી રહી કે કારીગરને નથી ભોગવા દેવા, તો એ બે જણા થઈ ગયા છે ને હું એકલો હોઉં. તો હજી તો તરિયાનું કામ ચાલુ છે આપણું, આટલું પૂરું કરી નાખીએ. રવિ સાડ રાખજો, નકર આજ કહાર્યું બોલવાની છે, પછી કહેતો નહીં મને. મિત્રો આપણે આ અંદર છે ને બળસઠ અને રેતી સાયરા વગરની, તો આ રીતનું તરિયું ભર્યું. આની માથે આપણે પછી મગિયો નાખવાનો છે, એટલે આ રીતનું હાલે છે, બરોબર. આની માથે મગિયો નાખી દેવાનો, આટલું ભરાઈ જાય પછી મગિયાનો વેત કરીએ. હાલો મિત્રો, આપણી ગમાણ કમ્પ્લીટ છે અને હવે લાસ્ટ સ્ટેજ ચાલુ છે આપણું. રોગો બને છે અને આમાં આગળ મોરામાં રોગો મારવાનો છે. પ્રકાશભાઈ તગારું બનાવી નાખે અને અંદર તમે જોઈ લ્યો, સુપર બની ગઈ છે. ઢાળે એક નંબર આપી દીધો આપણે. તો હવે રોગો મારી દઈ અને પછી તમને સીધે સીધું હવે રોગો લાગે પછી છેલ્લો સીન બતાવો. વ્લોગ વયો ગયો છે 10-15 મિનિટની માથે. મિત્રો આપણું ગમાણનું કામ પૂરું થયું, રોગોય મારી દીધો અને પ્લાસ્ટર થઈ ગયું. પ્રકાશભાઈ જો પૂર્ણાહુતિ કરી નાખી અને ફાઇનલ ટચ તમે જોઈ શકો છો ભાઈ. તો આ ટાઈપની બની છે. તો વિડીયો ગમ્યો હોય ને કામ ગમ્યું હોય તો ભાઈ લાઈક કરીને કોમેન્ટ લખી નાખો, બેસ્ટ વર્ક. આટલો માલ છે ને આપણે બતાવી પછી નીકળશું. તો ભાઈ વિડીયોને અહીંયા પૂરો કરીએ, મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.